જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે જોન્ડિયર 5310 4x4 loader જોઈ રહ્યા છો. આ લોડર વેચવાનું છે. કંપની કન્ડિશન ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ હું માહિતી આપી દઈશ. વિડીયોના પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. આ જોન્ડિયર લોડર તમે જોઈ રહ્યા છો, આ લોડર વેચવાનું છે. 4x4 આ લોડર છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ લોડર છે. આ લોડર લક્ષ્મી એન્જિનિયરિંગવાળાએ બનાવેલ છે. કિંમત વિશેની વાત કરું તો 11 લાખ ને 50 હજાર આ લોડરની કિંમત રાખી છે. રૂબરૂ બેસી, સામે બેસી તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ લોડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ખાડિયા, જુનાગઢ તમને આ લોડર જોવા મળશે. લોડરવાળા ભાઈનો નંબર 7043877055, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. કંપની કલર છે, સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. સ્લેપ સ્ટાર્ટ આ લોડર છે. વાયરિંગ પણ કમ્પ્લેટ એવું આ લોડરના માલિક જણાવે છે. આ લોડરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 4x4 complete આ લોડર છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સારું લોડર છે. આવું લોડર તમને બીજે ક્યાંય આટલા ભાવમાં મળે એમ નથી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, છાછવેલું લોડર છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ લોડર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે વેચવાનું છે.